જય માતાજી ફ્રેન્ડ્સ, જય શ્રી રામ. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, આગળના બ્લોગમાં તમે જોયું કે હંમેશા ને ચણા ફોલતા હતા અને હું નાહી ધોઈને મસ્ત એવી ફ્રેશ થઈ ગઈ છું અને મંદિર થોડુંક સાફ કરતી હતી તો સાફ કરી દીધું છે. અને સંજુ આ બાજુ છે પણ એ બાજુ નહીં બતાડતી, કેમ કે હુયો છે, હજુ નાહ્યો પણ નથી એટલે નહીં બતાડતી. હવે આવે છે ને આ બ્લોગ તો હું નાહી સ્ટાર્ટ કર્યો એટલે નાહેલા જ માણસો આ બ્લોગમાં આવશે, બાકી નાહ્યા વગરના તો નહીં આવે.
તો હું સવાર આવી જઈશ.
તો સંજુ એવું કહે કે સવારે હું નાહીશ ને તો સવારે આવીશ. તો સંજુ તો નાહવાની ચોખ્ખી જ ના પાડી દીધી છે.
ઠંડી કેવી લાગે?
અને આગળના બ્લોગમાં તમને બતાવ્યું કે અમે ચણા ફોલતા હતા અને અત્યારે ચણા ફોલાઈ રહ્યા છે અને મસ્ત એવા આટલા ચણા થયા છે. થોડાક તો કાલે શેકીને ખાધા હતા અને થોડાક રહ્યા છે, હવે શેકીને ખાશું. અને હેંડો તો હવે હું રાંધું અને તમને ચણાનું શાક પણ બતાડીશ. તો તમે પાછા કમેન્ટ કરીને કહેજો કે કેવી રીત બનાવાય, મને ખબર નથી. હું તો સાદી રીતના જ ખાલી ટામેટું મરચાં નાખીને એવું બનાવવાની છું, પણ જોજો તમે અને પછી કહેજો પાછા કે કેવી રીતના ચણા બનાવાય. અને આ બાજુ હવે અંધારું થવા આવ્યું છે અને દાડું હવે ડૂબી ગયું છે અને કૂતરા પણ શાંતિથી સૂઈ ગયા છે. તો હેંડો હવે હું કરું મારું કામ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને હવે સાંજનું વાતાવરણ બતાવું. અને નવા હોય તો લાઈક કરી દેજો પાછા અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમને હું દિવસનું દિવસનું જ બતાવતી હોય અને આજે લાઇટ બંધ છે એટલે તમને બતાવું હું સાંજનું અમારું બધું કેવું હોય રૂટીન એવું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેંડો સંજુ, હવે હું જઉં રાંધવા. હો
હા.
તો ફ્રેન્ડ્સ, રોટલી તો હવે બને છે અને શું કરવાનું, અમારે તો અંધારું અંધારું થઈ ગયું છે ને સંજુને ભૂખ લાગી છે, પણ શું કરવાનું નહીં સંજુ? હજુ રોટલી ફટાફટ બનાવી દઉં અને પછી બનાવું શાક. નહીં
રોટલી પેલા બનાવી દેવાય, પછી શાક બનાવી દેવાય.
હા, ગરમા ગરમ રોટલી ખાવાની, પણ અમારે તો કઈ નહીં, આદત જ છે ઠંડુ ખાવાની એટલે
તો ગરમા ગરમ શાક તો છે, બની જ જશે.
હમ એટલે ચાલશે. અત્યારે જ અમે બનાવું છું ને એટલે એટલે ફટોફટ બનાવું. સંજુ તો નાઈને અત્યારે બેઠો છે. સંજુ પાછું પાણી ગરમ કરીને નાહવાનું હતું એને એટલે નાહી લીધું. હવે હું રોટલી બનાવું અને કૂતરાને હુઈ જ્યાં ખાઈ. હવે મારે સંજુ બાકી છે.
ઠંડી રોટલી આલેલી.
હવે હતી
હમણાં આવશે, આપણે જશું ને એટલે પાછી બીજી આપી દેજે.
હવે પછી ગરમા ગરમ પછી પેલા એ પછી આમ જાય ને તોય પાછળ આવે ને પછી કપડાં ઝાલી નાખ્યા છે. મારે પેલું એક ટોપ તો આખું ફાટી ગયું.
ભલે ને ફાટી જતું.
એટલે એટલે સંજુને થોડુંક અહીંયા બિહાડો ને તો થોડી થોડી દેરતા વધારે હળગાવી દઉં તો રોટલી બળી જાય, ઓછું હળગાવો તો ચડે નહીં જલ્દી જલ્દી. એટલે તો ફ્રેન્ડ્સ, તમારે એવું હોય સાંજે ફટાફટ, આજે દે તો થોડુંક માથું રહીને એમ બેઠી છું, બાકી તો નાઈન સીધા અહીંયા રાંધવાનું ફટોફટ જ હોય નહીં સંજુ?
ઉતાવળ કરીને પાછા ખાઈ હુઈ ગયા. સવારમાં વહેલું જાગવાનું હોય એટલે
એટલે અમે સાંજના vlog નહીં વધારે બનાવતા.
બનાવતા.
તમને એવું લાગતું હશે કે સાંજેનો બતાડતા હોય તો, પણ સાંજે અમારે આવી ઉતાવળ હોય. અને સંજુ અત્યારે બ્લોગ પાછો એડિટિંગ કરતા હતા, એટલે એમને ના હોય ને પછી બ્લોગ એડિટિંગ કરવાનું હોય અને મારે ફટોફટ રાંધવાનું હોય, પછી વાસણ એવું તો પછી નહીં તો રહેવા જ દઉં નહીં સંજુ?
હમ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ફાઇનલી ખાવાનું બની ગયું છે અને હું થોડુંક સેવા એવું બધું કરી દીધું છે અને હવે ખાવા માટે બેસી ગયા. અને શાક કેમ નથી બતાડી ખબર ફ્રેન્ડ્સ? બ્લોગ મુકાતો હતો અને અમારે છે ને કંઈ હતું નહીં, પછી એવું તમને બતાડે ને પછી તમારી બધાની કમેન્ટ આવે કે આવું નહીં બનાવવાનું, આવી રીતના બનાવવાનું, એમ નહીં.
તો સારું કહેવાય ને, તને સલાહ થોડીક આપે તો તને ખબર તો પડે.
સારું જ કહેવાય, પણ છે ને પછી હું મારી આઈડિયાથી બનાવી દીધું અને ફોન હતો જ નહીં, એટલે પછી મારી નહીં ભૂલ કહેવાય, સંજુની ભૂલ કહેવાય.
હમ.
તો ફ્રેન્ડ્સ, બનાવી દીધું છે અને હું થોડીક સેવ હતી ને તો સેવ પણ અંદર એડ કરી દીધી છે, મસ્ત એવું શાક લાગશે. અને સંજુ છે ને આવો ચાદર ઓઢીને જ બેઠો હોય.
<laughs>
અને તો ફ્રેન્ડ્સ, સંજુને કમેન્ટ પણ આવે છે ને તો આ ચાદર છે ને મૂકતો નહીં, ઓઢીને જ ફરે કે આખા ગામની ઠંડી સંજુને લાગે.
ઠંડી લાગે. મને લાગે છે ને, મને ખબર છે, મને બધા કરતા વધારે ઠંડી લાગે.
સાચી વાત, સિરિયસલી સંજુને વધારે ઠંડી લાગે.
વરસાદમાં પલળી જાઉં ને એટલે કડકડતા દાંત થઈ થઈ જાય, એટલે ઠંડી ચડી જાય. એક વખત કેવું થયું, ખરાબ પડ્યા હતા નહીં,
સંજુને બહુ ઠંડી ચડી હતી ફ્રેન્ડ્સ, બોલાતું નતું.
બોલાતું જ નતું મારાથી.
અને એવા વરસાદમાં કોકના ઘરે જઈને સંજુને તાપની સળગાઈને અને તપાયો તો બરોબર. તમને ખબર નહીં, સંજુ જોડે હું રહું ને મને ખબર છે. તો ફ્રેન્ડ્સ, ચણાનું શાક તો બતાડ સંજુને કોરું કોરું
પણ મને એવું લાગે ગમશે કે નહીં ગમે, એટલે હું નહીં બતાવતા.
કઈ નહીં, આ મસ્ત એવું શાક છે, તમને ગમે કે નહીં ગમે, અમે તો ખાવાવાળાને ગમે જ છે ને. સંજુ દેવો છે, મને કશું બતાડવા નથી દેતો.
અને રોટલી અને હેંડો તો હવે ખાઈ લઈએ નહીં સંજુ? સંજુ પ્રસાદી બધી લાનો, બધું આમ નહીં બતાડ, મને કમેન્ટ આવશે.
પણ ખબર છે બધાને કે આપણે જોડે એટલું બધું પરફેક્ટ મેકવાનું છે જ નહીં, એટલા માટે બધાને ખબર જ છે. હું છેટો બેહો તારાથી લે.
અને મસ્ત એવી ફ્રેન્ડ્સ હું છે ને સુખડી બનાવી છે રવાની નહીં સંજુ?
હમ.
પ્રસાદી તો હેંડો પ્રસાદી ખાવા માટે, કેમ કે આજે બર્થડે છે માતાજીનો, એટલે હું કેક તો નહીં લાવી શકું. અમારું મારું સંજુનું બહુ જ સપનું કે અમે છે ને માતાજીનો ખોડિયારમાંનો બર્થડે હોય ને તો કેક લાવીને કાપીએ, એવું બધું બહુ સપનું અમે ત્રણ વર્ષથી જોતા હતા અને આ ચોથું વરસ આવ્યું ને ચાર વર્ષથી અમે સપનું જોઈએ. પહેલાં તો અમે એટલું બધું નહીં, પણ પછી તોય આજે પછી હતો રવો તો હું સુખડી બનાવી દીધી અને માતાજીને કીધું કે માતાજી તો ખાઈ લે ને નહીં સંજુ.
<laughs>
હા, મને એવી વધારે ખબર નહીં પડે ફ્રેન્ડ્સ, પણ છે ને મને માતાજીનો બર્થડે હોય ને તો કેક લાવીને કાપવાનું મને બહુ બધું સપનું છે. એક દિવસ અમારી બર્થડેનું કેક નહીં કપાય ને તો મને કશું નહીં, પણ
આવતા વર્ષે હવે.
સંજુ એમ જ કે એક વરસ જાય ને તો એમ કે મેં એમ કહું ને કે સંજુ શું, તો એમ કે આવતા વર્ષે, પછી એક વરસ જાય ને પછી કે આવતા વર્ષે, આવતા વર્ષે તો સંજુ નહીં લાવે ને તો હું જઈશ અને લાવીશ ને અહીં નહીં લાવે ને તો પેલા દુકાનવાળાને ત્યાં એને પાછું ફ્રીજમાં લઈને મૂકવું પડે ને,
<laughs> પણ વરસ બદલાય એટલે થોડું થોડું સારું થતું જાય. ફ્રીજમાં મૂકવું જ પડે ને.
તો હું કાપી દઈશ કેક ત્યાં માતાજીનો ફોટો લઈને જઈશ, બર્થડે બનાવી દઈશ.
હા.
તો હેન્ડો ફ્રેન્ડ્સ ખાઈ લે, આજે બહુ ભૂખ લાગી છે, તમને ખબર છે ને અમે અગિયાર વાગ્યે ખાવાનું ખાધું હતું અને પછી બપોરે અઢી વાગ્યે અઢી વાગ્યે ને અઢી વાગ્યે ચા બનાવીને પીધી હતી અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ, એટલે બરોબરની ભૂખ લાગી છે.
હમ.
તો હેન્ડો તમે પણ ખાવા માટે આવું કંઈક અમે સાંજનું જમવાનું બનાવીએ છે અને આવું બધું અમે સાંજે કરીએ બધું નાટારણ. તો હેન્ડો હવે તો ખાવાનું ચાલુ કરી દઉં. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય શ્રી રામ. તો ફ્રેન્ડ્સ સાંજે તો પછી જમીન અને પછી સૂઈ ગયા હતા અને અત્યારે થઈ ગઈ છે સવાર. તો બધાને ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં મેં ઉઠી બ્રશ ને એવું બધું કરી દીધું અને ચા બનાવી દીધી. હવે લોટ બાંધવાનો છે, આ બાજુ મગ પણ મૂક્યા છે અને સંજુ તો હવે જવાની તૈયારી કરે છે ને હું ફટોફટ રાંધીને પછી જાઉં. તો હેંડો બધા ચા પીવા માટે. હું તો ચા ને બિસ્કીટ ખાઉં છું નહીં સંજુ?
હમ.
સંજુ આ નહીં ખાવું તારે?
ખાવ.
તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ફ્રેન્ડ્સ. હું હવે જાઉં કપાસ વીણવા.
હો જા. તો ફ્રેન્ડ્સ, અમે વાડીમાંથી આવતા રહ્યા છે ને આવીને વાસણ ઘસવા ગઈ હતી ને એટલે હવે અંધારું થવાય છે. અને સંજુ શું કરે છે અંદર ખબર નહીં. સંજુ <laughs> લોટ ચેક કરે છે.
કેટલો લોટ છે?
હું
તો ખબર પડી જાય ને કેટલો છે ને બદલાવવાનું થઈ જાય.
દળાવાનું તો થઈ જ જશે, પણ થોડોક છે લોટ, હા ઓછો નહીં.
હમ
તો હેંડો હવે પાણી ગરમ કરીએ. સંજુ પાણી ભરી લાવ, દાડું પણ ડૂબી ગયો નહીં સંજુ?
તો બીજા ટાઈમ થાય થોડું એટલું.
તો સંજુ જાય છે એ ડોલ ભરી લાવો ને. હેંડો હવે હું સળગાવું ચૂલો. અને સંજુ તો મસ્ત એવા લાકડા લઈને આવ્યો હતો, એટલે બહુ બધા લાકડા છે. કાગળ કેવું નહીં માં સંજુ?
મારી હતું ખરું એટલું મોટું કાગળ
માચીસ જોતી હતી, માચીસ. એ શું કર્યું?
નખાઈ ગયું. શું નાવા કરે એમ તો
તો ફ્રેન્ડ્સ, તો હેંડો હવે સંજુ તો કે કે હું ચૂલો સળગાવી દઉં ને એ બાજુ હું ગઈ હતી ને પણ એકદમ ઝાખું ઝાખું એવું દેખાય છે ને એટલે પાછી અહીંયા આવતી રહી. અને શું કરવાનું ફ્રેન્ડ્સ, આ પાણી પણ ઢોરાય ને ત્યાં લીલું લીલું લાગે સંજુ પગમાં. અને પાણી ગરમ કરીએ, નાહીએ ને એવું બધું કરીએ ફ્રેન્ડ્સ. તો તમે બ્લોગ જોયો કે સાંજનો અને પછી સવારનો ને એવો બધો, તો એવું બધું અમાર હોય. કામનો એટલો બધો ખટકો રાખીએ ને તોય કામ જલ્દી થાય જ નહીં, તો શું કરવાનું?
ખટકો જ રાખવાનો રે રોજ.
કામનો ખટકો જ રાખે સંજુ. મને એવું જ કહે કે ખટકો રાખજો, પણ હું ખટકો રાખું, કામ તો કરું જ છું. તો હવે ચૂલો સંજુ સળગાવી દીધો. તો હેડો ફ્રેન્ડ્સ, આજે તો કંઈક જલ્દી જલ્દી બની જાય ને એવું કંઈક ખાવાનું બનાવી દઉં. હા સંજુ, વઘારેલી ખીચડી બનાવી દઉં, ભાત બનાવી દઉં વઘારેલા.
બનાવી દે,
હમ
બનાવી દેવાય ફટાફટ જઈને ચોખા લઈ આવે ને બનાવી દેવાય,
નહીં
ખટકો પૂરો થઈ જાય.
ખટકો પણ સવારમાં બનાવીશ. સંજુને કાલે જવાનું છે દવા છાંટવા એટલે નહીં.
હો,
એટલે સવારમાં બનાવીશ સંજુ, અત્યારે તો બીજું કંઈક બનાવીએ. અહીંયા મેથી હતી પણ થેપલા બનાવવા લેવા જવાની હતી નહીં. હવે કાલે સંજુને તેવું થેપલા ને એવું ભાવે નહીં, શું કરવાનું?
હું નહીં ખાતો તે પેલા.
હું એટલી જ લાઈન બનાવીશ ને થોડીક,
તું બનાવજે કાલે.
હું એકલી થોડીક લાઈન ને બનાવીશ ફ્રેન્ડ્સ, સંજુન તો નહીં.
હવે મોડું થાય પછી <clears throat> blog આવે એન્ડ કરી દે એટલે
તો ફ્રેન્ડ્સ હવે પાણી મૂકી દઈએ, ખાવાનું ને એવું બનાવી દઈએ.
નાવા ધોવાનું ફટાફટ કરી નાખીએ, ખાવાનું બનાવી દઈએ.
અને આવું કંઈક અમારે કામ હોય ને એટલે અમે વધારે બ્લોગ આવું બધું બતાડીએ નહીં નહીં બ્લોગમાં, કેમ કે કામ જ એટલું બધું હોય ને.
હમ
આ સંજુ છે ને એ બ્લોગ શૂટ નહીં કરે, મારે જ કરવો પડે ને, એટલે પછી શું કરવાનું? એટલે એવો જ હું કંઈક કામ કરતા હોય ને એવો બતાડી દઉં, બાકી આવું ઘરનું વધારે રૂટીન નહીં બતાડું. તો હવે ફ્રેન્ડ્સ આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરી દેજો. અને તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. સંજુ
ખુશ રહો, ખુશહાલ રહો, હંમેશા હસતે રહો.
પણ <laughs> અરે ગુજરાતીનો જ આપણે બ્લોગ બનાવીએ છીએ, કાંઈ હિન્દીનો નહીં.
<laughs> એ ખબર પડી જાય છે બધી.
હા, બધાને એમ તો ખબર પડે જ ને. હવે તો બધા છે ને નાના છોકરા એ હોય ને એ પણ બહુ હોશિયાર હોય ને, એમને પણ બધી ખબર પડતી હોય નહીં સંજુ?
હમ
તો ફ્રેન્ડ્સ બધાને જ ખબર પડતી હોય. અત્યારે તો નાના છોકરા હોય ને એ પણ એકદમ ચોખ્ખે ચોખ્ખું હિન્દી બોલે. અને પહેલાં તો આપણું તો વધારે ખબર હોય નથી પડતી નહીં,
હિન્દી શું ખબર પડે?
હિન્દીમાં વધારે ખબર પણ નથી પડતી. પણ અત્યારે તો છોકરા બધા છે ને નાના પણ બહુ જ હોશિયાર હોય ને, હિન્દીમાં વાત કરે ને એ પણ સમજી જાય અને બોલે પણ. એવું છે અત્યારે તો બધાને ખબર પડી જ જતી હોય. તો હેન્ડો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઉં અને મસ્ત મજાની પાછા કમેન્ટ કરજો અને કેવો બ્લોગ લાગ્યો એ તો પાછા જરૂરથી કહેજો.